એ મારા બાપે હમી દીધું છે. ના બેન માય એ તો લેણું રાખીને સમય આવશે તેની માગી લે. અને એક હજાર અને એકત્રીસ સાલમાં જેથી ભયંકર દુકાળ પડ્યો, મુંબઈ ગેઝેટેડમાં નોંધ છે. એક હજાર અને એકત્રીસ સાલમાં ભયંકર દુકાળ પડ્યો અને શેઠ સિંધમાં નગર ઠઠાની પાસે માનસુર સિટીની માલિકો એ તળાવની પાડે નેહળા નાખી અને રિયા અને સુમરા અમીની નજર પડી અને ત્યાંથી છટકી અને હામતે આવીને ચિઠ્ઠી નવઘણને દીધી. નવઘણના હાથમાં દીધી ચિઠ્ઠી આવી, માલિકે શબ્દો લીખાતા કઈ કુવે કાદો આવ્યા નદીએ ફૂટ્યા, મારા હોરાઠમાં હડતાળો પડ્યો વરતવાયા વીર રે, હું ન પાપી અરે રે ન ભાઈ વીરા, મારે તુજથી સાચી સગાઈ. પાપી અરે રે ન ભાઈ વીરા, મારે તુજથી સાચી સગાઈ. માંડવ મારે માલ તો બોલે તે દીવો, માંડવ મારે માલ તો બોલે તે દીવો, જાહલને જુનાના ધણી, જાહલને જુનાના ધણી, હવે કરીને કપડની કોર રે, ન બાપી અરે રે ન ભાઈ વીરા, મારે તુજથી સાચી સગાઈ. હું પાપી અરે રે ન ભાઈ વીરા, મારે તુજથી સાચી સગાઈ. ધન એક દાન દાન. ફરીવાર જણાવું, દેવાજ બોદરે ટાણું વાંચ્યું, હૈતી ભેડીએ ટાણું વાંચ્યું, બેન જાહલે ટાણું વાંચ્યું, ઉગાએ ટાણું વાંચ્યું. રાજપૂતના હાથમાં ચિઠ્ઠી આવી. ચિઠ્ઠી વાંચતા કમકઈમાં અંગ રૂવાળા આજ કે હવે દાહોલ વારે ન જાઉં તો મારે જુનાગઢના અન્નને પાણી અગરાજ. અને એ રાજપૂત નવહરટના હાઉદુને લઈ અને હાલતો થયો. આ બધાએ પોતાના ટાણા હાંચવા એટલે બ્રહ્માનું સંચાલન કરનાર જે મહાશક્તિ હતી ને એને થયું કે હવે મને પોકાર કરે તોય ભલે, ન કરે તોય ભલે, હવે આનું ટાણું હાચવવા માટે થઈ અને મારે જવું જોઈએ. અને આડી ફરી ગધું નીચું, વાન કાળો, માથે ભેડીયો, આગલા બે દાંત લોઢાના હતા, આગલા બે દાંત લોઢાના હતા, એ વૈરવી હતી. અને આડી ફરી અને એટલું કીધું, નવઘણ એ અમે તો કુઈડી માંડી છે અને અમે અહીંયા ઘર કોઈકલા રમીએ છીએ, અહીંથી પ્રસાદી લઈને જા. કે માં મારી પાસે બહુ મોટી ફોજ છે, કે આવડ ક્યાં દુબળી છે, આવડ ક્યાં દુબળી છે, પણ માં મારે જબરા ઘોડા માણસો, ખાવાનું તો ઠીક, એને પાણી એ હામું દેખાય તો રહ્યું. એ ત્રણે ત્રણ ગાવ, એક બે નહીં, ત્રણ ત્રણ ગાવ તલાવડી મોડી સાયર ભર્યા નીરિયાઓ માં આવો આઈ મોરડા વાળા બધા તોન અને કુલડી આવતી હતી કે સૌ સૌના મનમાં બાપ મારા એમને તો કોઈ ભીખા ન દેવા જોઈએ, જેને જે ખાવું હોય મનમાં ચેતવી લેજો, એને ભાણામાં પીરસાઈ જાય. સૌ સૌના મનમાં એ ચેતવી લેજો, મન ગમતા ભોજન યાવો માં વાળા ભજા તું ભેડિયા.